નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છે આંબાના ફાર્મમાં અને આજે આપણે જાણવાના છે પેક્લોબ્યુટાઝોલનો ઉપયોગ ખેડૂતે કઈ રીતે કરવો જોઈએ અને સાચી પદ્ધતિ કઈ છે અને નાખવાની, અને આનો ઉપયોગ કર્યા બાદ આપણને આંબામાં શું શું ફાયદો જોવા મળે છે. ખેડૂત મિત્રો, આમ તો જનરલી ખેડૂતો જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પેક્લોબ્યુટાઝોલનો ઉપયોગ કરતા હોય છે. માની લો કે આ આંબો આપણે વીસ વર્ષનો થયેલો છે. હવે આ આંબો વીસ વર્ષનો થયેલો છે તો આમાં ડબલ કરીને નાખવાનું. હવે આ આંબામાં આપણે વીસ વર્ષનો આંબો હોય એટલે આમાં ચાલીસ મિલી, મતલબ આપણે ચાલીસ મિલી આમાં પેક્લોબ્યુટાઝોલ ફરતું આપણે નાખવાનું હોય છે ખેડૂત મિત્રો. પંદર વર્ષનો આંબો છો હોય તેમાં ત્રીસ મિલી નાખવાનું હોય છે. એમ ડબલ કરીને આપણે ખેડૂતોને પેક્લોબ્યુટાઝોલ નાખવાનું હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે એ જાણવાના છે કે આને નાખવાની પદ્ધતિ કઈ રીતે છે. ખેડૂત મિત્રો, પાછી આપણે એના થડથી દૂર રાખીને એક રિંગ કરવાની હોય છે, ફરતી આમ રિંગ કરવાની હોય છે. અને રિંગની ઊંડાઈ આપણે જોવા જઈએ ખેડૂત મિત્રો તો અડધા ફૂટથી એક ફૂટ જેવી કરવાની હોય છે રિંગની ઊંડાઈ, જેથી કરીને એમાં આપણે પેક્લોબ્યુટાઝોલ નાખી શકીએ અને બીજી પણ કીટકનાશક દવાઓ એની સાથે સાથે નાખવાની હોય છે આપણે ખેડૂત મિત્રોને. આ બધી દવાઓ પેક્લોબ્યુટાઝોલ અને ઘણી બધી કીટનાશક દવાઓ પણ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં મળી રહેશે ખેડૂત મિત્રો. અને ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે. ઇન્ડિયાના ગમે એ ખૂણામાંથી ખેડૂતો આપણી પાસે દવા મંગાવે છે એને આપણે ઘર સુધી મોકલી આપીએ છીએ અને સાથે ફ્રી ડિલિવરી પણ અવેલેબલ છે ખેડૂત મિત્રો. અને કેશ ઓન ડિલિવરી, જ્યારે ખેડૂતના હાથમાં દવા આવે ત્યારે જે ખેડૂતને પૈસા દેવાના હોય છે ખેડૂત મિત્રો, એ પણ આપણે સર્વિસ અવેલેબલ છે નેશનલ એગ્રો સેન્ટરમાં. તો હવે આના ફાયદા વિશે જાણવાનું છે ખેડૂત મિત્રો કે પેક્લોબ્યુટાઝોલ નાખ્યા પછી આમાં ફાયદો કઈ રીતના થાય છે. આમ તો આપણે ખેડૂતોને અલગ અલગ ખેતી ખેડૂતો કરતા હોય છે, કપાસની કરે છે, મગફળીની કરે છે, સોયાબીનની કરે છે, મગ અડદની કરે છે, મરચીની કરે છે, બધામાં આપણે ફ્લાવરિંગ તો આવતું જ હોય છે. પણ ખેડૂતો શું કરે છે કે વધારે ફ્લાવરિંગ માટે એક દવા નાખે છે ગમે ઈ. એવી જ રીતે આંબામાં પણ આપણે પેક્લોબ્યુટાઝોલ આવે છે, જે એનું કેરી આવતી હોય છે, ફ્લાવરિંગ આવતું હોય છે, એ પાકને વધારવા માટે ખેડૂતો કેરી વધારવા માટે આમાં આપણે પેક્લોબ્યુટાઝિન ફાલની દવા નાખતા હોય છે ખેડૂતો. ફાયદા તો ઘણા બધા છે. જોયા કે આપણે આમાં ફ્લાવરિંગ ખૂબ જ ઝડપથી બેઠે છે અને ખૂબ જ સારું ફ્લાવરિંગ બેઠે છે. મિત્રો, આપણે આંબાની ઘણી બધી દવાઓ પણ નેશનલ એગ્રો સેન્ટરમાં મળી રહેશે, જેમ કે કોપર છે, આ પેક્લોબ્યુટાઝોલ આપણું ફ્લાવરિંગ માટેનું આવી ગયું છે, થાયોમિથોક્ઝામ મતલબ થાયોમિથોક્ઝામ છે પચીસ ટકા છે, પછી ઇમિડાક્લોપ્રાઇડ છે, એ બધી દવાઓ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં મળી રહેશે, એ પણ ખેડૂતોના ઘર સુધી. હા, જ્યારે ખેડૂતોના હાથમાં દવા આવે ત્યારે જ ખેડૂતોને પૈસા દેવાના હોય છે ખેડૂત મિત્રો. અને સાથે સાથે બધા જ પ્રકારની જંતુનાશક દવાઓ અને બધા જ પ્રકારના હાઇબ્રિડ બિયારણો, બધા જ પ્રકારના હાઇબ્રિડ બિયારણો પણ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં મળી રહેશે ખેડૂત મિત્રો. એટલે નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરવા વિનંતી. ધન્યવાદ.